આજે અક્ષય તૃતીયાનો પાવન પર્વ છે અને દર વર્ષની જેમ અક્ષય તૃતીયાના પાવન પર્વે અહીં રથની પૂજા કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે જ્યારે અક્ષય તૃતીયામાં આ રથની પૂજા એટલે કે રથયાત્રાના જે શ્રી ગણેશ હોય છે તે આજથી થતા હોય છે, જેને ચંદન યાત્રા પણ કહેવામાં આવે છે અને રથ પૂજનનું એક વિશેષ મહાત્મય રહેલું છે. એવું અહીંયા આગળ સંકલ્પ લેવામાં આવે છે કે આ રથયાત્રા છે તે નિર્વિઘ્ન રીતે પાર પડે તેના માટે યજમાન દ્વારા પૂજા વિધિ કરવામાં આવતી હોય છે. જોકે આજનો દિવસ ખૂબ જ વિશેષ હોય છે અને રથની પૂજા કરવામાં આવતો છે. મહેન્દ્રભાઈ, આજના દિવસનું શું મહિમા?
આજે Akshaya Tritiya છે, ખૂબ જ શુભ મુહૂર્ત છે અને આજની મહત્તા તો ખાસ એ છે કે ભગવાન જગન્નાથજી અષાઢી બીજે જે રથ ઉપર બિરાજમાન થઈને નગરજનોને દર્શન આપવા નીકળે છે, તે રથ નિર્માણ માટે ભગવાન જગન્નાથજીની આજ્ઞા માંગવામાં આવે છે અને પૂજન કરવામાં આવે છે. આજે ખાસ કરીને વિશિષ્ટ પૂજન મહાદેવજીનું થશે અને નરસિંહ ભગવાનનું થશે, ચામુંડા માતાજીનું થશે અને પછી જગન્નાથ ભગવાનની આજ્ઞા લઈને રથનું સમારકામ આજથી કે નિર્માણ કામ ચાલુ થશે.
એવું કહેવામાં આવે છે કે અખાત્રીજના દિવસે કોઈ પણ કામ કર્યું હોય તે અક્ષય સમાન બની જાય છે.
એ શબ્દ જ આપને આપમાં ખૂબ પરિપૂર્ણ છે. અક્ષય એટલે જેનું ક્યારે ક્ષય થાય નહીં. તો આજના મુહૂર્ત છે ને, આજે 24 કલાકનું મુહૂર્ત શુભ મુહૂર્ત હોય છે અને જેમાં ભગવાન જગન્નાથજીની રથના નિર્માણનું કાર્ય કરવામાં આવે છે, એનાથી શુભ કાર્ય શું હોઈ શકે બીજું?
તો આજનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, વણ જોયું મુહૂર્ત કહેવામાં આવે છે. મહારાજજી, કઈ રીતની પૂજા વિધિ કરવામાં આવે?
જે રીતે કે પ્રતિવર્ષ મુજબ અક્ષય તૃતીયાના દિવસે ભગવાન જગન્નાથજીના ત્રણેય રથોનું પૂજન થતું હોય છે, દેવી દેવતાઓનું આહવાન કરવામાં આવતું હોય છે અને આજ પૂજન કર્યા બાદ રથયાત્રાના કાર્યનો પ્રારંભ થતો હોય છે. અને Akshaya Tritiya તો એક એવો દિવસ છે કે સૌ જાણે છે કે આજે કરેલું કાર્ય કાયમ માટે અક્ષય જેવું રહેતું હોય છે, એટલે પરંપરા પ્રમાણે આજના દિવસે ભગવાનના રથોની પૂજન થતું હોય છે.
તો પરંપરા મુજબ પૂનમ અહીંયા આગળ જે રથની પૂજા છે તે કરવામાં આવતું હોય છે. મહારાજજી, આપ પણ આ પ્રસંગે આવ્યા છો, કેવી લાગણી અનુભવી રહ્યા છો? દર વર્ષે વૈદિક મંત્રોચ્ચારણ દ્વારા આ ત્રણે ત્રણ રથની પૂજા વિધિ.
આજના દિવસે નહીં, જ્યારે પણ જગન્નાથજીના દર્શન કરવા આવીએ ત્યારે હર્ષની લાગણી અનુભવીએ. આજે હિન્દુ સમાજ માટે ખૂબ અગત્યનો દિવસ છે, કારણ કે અખાત્રીજ છે. આજે કેદારનાથજીના કબાટ ખુલશે, ગંગોત્રીના કબાટ ખુલશે, વણ જોયું મુહૂર્ત આજે કહેવામાં આવે છે. એટલે અષાઢી બીજના દિવસે જે રથયાત્રા ધામધૂમપૂર્વક અમદાવાદ શહેરમાં નીકળે છે, એના રથના નિર્માણ કાર્યનો પ્રારંભ આજથી કરવામાં આવે છે. એટલે એવું કહેવાય કે આજથી રથયાત્રાની શરૂઆત થઈ ગઈ અને અષાઢી બીજ સુધી વિવિધ કાર્યક્રમો જગન્નાથ મંદિરમાં ચાલશે.
આપણે જગન્નાથ ભગવાનને પ્રાર્થના કરીએ કે ભારત મજબૂત બને, ભારત સશક્ત બને.
તો પૂનમમાં આપ જોઈ શકો છો, રથયાત્રાના જે શ્રી ગણેશ છે તે આજથી એટલે કે અક્ષય તૃતીયાના પાવન પર્વથી થતા હોય છે. અત્યારે વિધિ છે તેનો પ્રારંભ થઈ ગયો છે. વૈદિક મંત્રોચ્ચારણ દ્વારા આ ત્રણે ત્રણ રથની યજમાન દ્વારા પૂજા વિધિ કરવામાં આવી રહી છે.